નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી યોજના વિશે વાત કરવામાં આવે તો મિત્રો, PM સ્વનિધિ યોજના બે હજાર ચોવીસ માટે પચાસ હજાર વગર વ્યાજની લોન આપવામાં આવશે. મિત્રો, વગર વ્યાજે પચાસ હજાર રૂપિયાની સરકાર લોન આપશે. મિત્રો, સંપૂર્ણ મિત્રો માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, આ યોજનાનું નામ છે PM સ્વનિધિ યોજના. લાભાર્થી છે મિત્રો નાના વેપારીઓ, રિક્ષા ચાલકો અને સાયકલ રિક્ષા ચાલકો અને ગરીબ રેખા હેઠળના લોકો. હેતુ છે મિત્રો રોજગારીની તક મળે. સમય મર્યાદા છે મિત્રો એકવીસ એક વર્ષ. સત્તાવાર website PM Svanidhi Yojana government dot in પર લોગિન કરવાનું રહેશે. મિત્રો, ઓનલાઈન અરજી કરવાની થશે. પ્રધાન સ્વનિધિ યોજનાનો લાભ કોણ લઈ શકે? તો મિત્રો, આ યોજના હેઠળ મળેલી લોન એક વર્ષ માટે કોઈ ગેરંટી જરૂર નથી. આ સ્કીમ હેઠળ મહત્તમ રકમ માત્ર વીસ હજાર રૂપિયા, પરંતુ જો તમે આ લોન સમયસર ચૂકવો તો આ લોનની રકમ વધી જાય છે. આ સિવાય જો તમે આ સ્કીમનો લાભ લો છો તો આ લોન પર લાગતા વ્યાજ પર સબસિડી પણ મળવા આપવામાં આવશે. જો તમે સમય પહેલાં આ લોનની ચૂકવણી કરો છો તો તેના પર કોઈ પ્રકારનો દંડ લાગતો નથી, જે આ યોજના અન્ય યોજનાથી અલગ બનાવે છે. PM સ્વનિધિ યોજનામાં કેટલી લોન મળશે? તો મિત્રો, આ યોજનામાં પચાસ હજાર રૂપિયા સુધીની લોન મળશે. નાગરિકને દસ હજાર રૂપિયા સુધીની લોન એક વર્ષના સમયગાળા માટે કોઈપણ ગેરંટી વિના આપવામાં આવશે. આ લોન સમયસર ચૂકવણી પર વીસ હજાર રૂપિયાની લોન બીજા હપ્તો અને પચાસ પચાસ હજાર રૂપિયાની લોન ત્રીજા હપ્તા સુવિધા આપવામાં આવશે. આ સાથે દર સાત ટકાના દર વ્યાજે સબસિડી આપવામાં આવશે. આ રકમ ચારસો રૂપિયા સુધીની હશે, તે જે સમય દર વર્ષ ગ્રાહકને બારસો રૂપિયા સુધીની કેશબેક મળશે. તમને જણાવી દઈએ કે મિત્રો, ટ્રાન્ઝેક્શન પર કેશબેક એક રૂપિયાથી લઈને સો રૂપિયા પ્રતિ મહિના સુધી હશે. મિત્રો, જરૂરી દસ્તાવેજ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, અરજદારનો ઓળખ કાર્ડ જોશે, આધાર કાર્ડ, અરજદાર કામ કરે તેની માહિતી, પાન કાર્ડ, બેંક બચત ખાતું હોવું જરૂરી છે, આવકનો સ્ત્રોત વગેરે. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાની પાત્રતા વિશે વાત કરવામાં આવે તો જો તમે ભારતીય નાગરિક હો તો તમે આ પ્રોગ્રામ માટે પાત્ર બનશો. સરકાર PM સ્વનિધિ યોજના માટે પાંચ હજાર કરોડનું બજેટ સ્થાપિત કર્યું છે. આ કાર્યક્રમ માટે અત્યાર સુધીમાં સોળ લાખ સડસઠ હજાર એકસો વીસ અરજદારો અરજી પૂર્ણ કરી છે અને સબમિટ કરી છે. તો મિત્રો, PM સ્વનિધિ યોજનામાં અરજી કઈ રીતે કરવી? તો PM સ્વનિધિ યોજના માટે અરજી કરવા માટે તમારે સત્તાવાર વેબસાઇટ મુલાકાત લેવી પડશે. મિત્રો, અહીં વેબસાઇટ આપવામાં આવી હતી તે જોઈ હશે તમે. મિત્રો, જ્યારે તમે આ પગની મુલાકાત કરો પગેની મુલાકાત કરો ત્યારે તેનો ઉપયોગ કરવા માટે તમારા સાઇન ઇન કરવું અશક્ય છે. મિત્રો, એકવાર તમે વેબસાઇટ પર ચેક ઇન કરશો તો ત્યારે હોમ પેજ દેખાશે.
પછી તમારે આ લિંક પર ક્લિક કરવાની જરૂર છે. જ્યારે આ પ્લાન ખુલશે ત્યારે તમે તેના વિશે વધુ જાણી શકશો. ફોર્મ ભરતા પહેલાં તમારે નિયત સમયે આ બધી સામગ્રી કાળજીપૂર્વક વાંચવી આવશ્યક છે. જલ્દી તમે બધું વાંચવાનું સમાપ્ત કરો પછી ફોર્મ ખોલવાનો વિકલ્પ દેખાશે. તેના પર ક્લિક કરીને ફોર્મ ખોલવાનું થશે. યાદ રાખો કે તમારું તેને યોગ્ય રીતે ભરવું આવશ્યક છે. વિનંતી કરેલી માહિતી માટે એક ફિલ ઇન હોવું આવશ્યક છે. એકવાર તમારા ડેટા દાખલ કરવા પૂર્ણ કરી લો, તમને દસ્તાવેજ જોડવા વિકલ્પ આપવામાં આવશે અને તેમના સ્કેન કરો, પછી તેમને મોકલો. ફોર્મ સબમિટ કરેલી પ્રિન્ટ સાથે રાખજો. મિત્રો, આવી કોઈ પણ સરકારી ભરતી, સરકારી યોજનાની માહિતી જોતી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો ચેનલ પર નવા હો તો.